પણ મે આજ એમની સ્પીચ સાંભળી ક્ષત્રિયો વિશે એક પણ શબ્દ ન બોલ્યા પણ એક શબ્દ જરૂર બોલ્યા આજે કે મારું અને મોદી સમાજનું અપમાન કોંગ્રેસ પાર્ટીએ કર્યું ફલાણા ભાઈએ કર્યું અમને બહુ દુઃખ લાગ્યું અરે મોદીજી તમારું અપમાન એ અપમાન અમારી મા બેનનું અપમાન એ અપમાન નથી

કે આ દાદલા આવેદન નિવેદન મહાસંમેલન પછી પણ આ ભાજપ એક ટિકિટ રદ કેમ નથી કરતું કેમ કે સાબરકાંઠાની અંદર ત્રણ ત્રણ વાર ટિકિટ બદલી બરોડામાં બદલી તો આ તો ક્ષત્રિય સમાજ પાંચ લાખ ભેગો થયો છે વડીલો મને કીધું કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ અને મહાભારતની અંદર પણ

સમગ્ર દેશની અંદર સો પાપ કરવામાં આવ્યા સૌથી પ્રથમ પાપ જો કંઈ કર્યું હોય તો આ દેશની એકતાને અખંડિતા આ હિન્દુ મુસ્લિમને અલગ કરવાનું પહેલું પાપ ભાજપે કર્યું બીજું જો કોઈ પાપ કર્યું હોય તો આદિવાસી સમાજને એના જળ જમીન અને જંગલના અધિકારથી વંચિત કરવાનું બીજું પાપ કર્યું ત્રીજું પાપ જો કંઈ કર્યું હોય તો દલિત સમાજના ન્યાય એની માંગ કરતો હોય એની ક્યાંક મર્યાદાની વાત કરતો હોય પણ એને એના હક થી વંચિત કરવાનું માંગતી એના હક ની વાત કરતો એની વાત નો સાંભળી અને ચૌદ પાટીદારો ના અંદર છાતી માં ગોળી ધરપવાનું કામ ભાજપ ની સરકારે કર્યું આવા અનેકે અનેક પાપ આપણો માલધારી સમાજ ગૌ સમાજ જે રહ્યો એની ગાય એટલે એની માતા હિન્દુ સંસ્કૃતિ ની અંદર હિન્દુ ની જો કોઈ માતા હોય જન્મ દેવા માતા સિવાય તો ગૌ માતા હોય બે વર્ષ પહેલા કયો કાયદો લાવવામાં આવ્યો ગાયોને ડબે પૂરવાનું પાપ ભાજપ ની સરકારે કર્યું આમ કરતા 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 સોમુ પાપ પરસોત્તમ રૂપાલા મારી મા બેન ઉપર ટિપ્પણી કરવાનું કર્યું અને એકસો ને એક નું પાપ નરેન્દ્ર મોદી સહિત સમગ્ર ભાજપ પાપ ઉધી ગયું છે એટલે કહું છું કે હો ગઈ હે પીર પીર એટલે પાપ હો ગઈ હે પીર પર્વતસિંહ અપિગલની ચાહીએ હિમાલય થી કોઈ ગંગા ઉતરણી ચાસદા કરનાસ્વીર બદલની ચાસ્વીર બદલની ચા બધા વક્તાઓને આપડે સાંભળવાના છે ત્યારે ખાલી બે કામ સોંપી મારી વાત પૂરી કરીશ પેલું કામ

તો તમે બાજી પડશો મારી માતા બેનો આ કામ તમારે કરવાનું છે કરશો કે નહીં કરો કેવી રીતે કરશો આગેવાનો જે ભાજપની અંદર હોય ક્ષત્રિય આગેવાનોની લિસ્ટ આપશે મારી માતા બેનો જે લિસ્ટ આપે એક ક્ષત્રિયના ઘરે જઈ કંકુ તિલક લઈ કંકુ તિલક કરજો હાથમાં રાખડી બાંધજો કંકુ તિલક કરી હાથમાં રાખડી બાંધો ક્ષત્રિય દીકરો ગમે તે પાર્ટીમાં હશે ગમે તેઓ અધર્મી હોય એની બેન જયારે રાખડી બાંધે એટલે પૂછે માઇક બેન શું જોઈએ છે મત નો માગતા મત નો માગતા એને કેજો કે મા બેન ની અસ્મિતા માટે લડવા માટે રાખડી બાંધવા માટે આવ્યું છું ગમે તેઓ કેસરી પટ્ટો પર ઉતારી મૂકી દેશે બીજું કામ હવે તમારે કરવાનું છે કરણસિંહ મારી વિનંતી છે આપને કે સંકલન સમિતિ પણ જાહેરાત કરે સાતમી તારીખે મતદાનના દિવસે ક્ષત્રિય વડીલ આગેવાન યુવાન મિત્ર સવારમાં કેસરી સાફો ને પાઘડી પહેરી મતદાન મથક ની બહાર ઉભો રહેશે મતદાન મથક ની બહાર ઉભો રહેશે હું તમને તાકાતથી કહું છું એક ભાજેપાળાની અંદર વહેંત નથી સાપાની સામે કેસી ટોપી બે મિનિટ ઊભી રહી હતી બૂથ છોડી જશે બૂથ બૂથ છોડીને ભાગી જશે ક્ષત્રિયો ખાલી ઉભો હોય અને કોઈનામાં તાકાત હોય કે મારી મા બેન વિશે આ અભદ્ર ટિપ્પણી કર્યા પછી એક મિનિટ બૂથમાં ઊભો રહે કે